જોઈ રહ્યા છો Spark Today News. વાવ-થરાદમાં પોલીસનું ‘ઓપરેશન મ્યુટ હન્ટ’, સાયબર ફ્રોડના મોટા નેટવર્કનો પર્દાફાશ થયો છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. વાવ-થરાદ જિલ્લા પંથકમાં સાયબર ગુનેગારો સામે પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ સાયબર સેલના ઇનપુટ્સ આધારે સ્થાનિક પોલીસે ‘ઓપરેશન મ્યુટ હન્ટ’ હેઠળ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સાયબર છેતરપિંડીના નાણાં સગે વગે કરતા એક નેટવર્કને ઝડપી પાડ્યું છે.
માનનીય Gujarat રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબની માર્ગદર્શન હેઠળ Gujarat રાજ્યને અને દેશમાં સાયબર ક્રાઇમના ગુનાઓ ઘટે અને સાયબર ક્રાઇમથી લોકો સિક્યોર થાય એ બાબતે વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ હતું અને Gujarat રાજ્ય દ્વારા ‘ઓપરેશન મ્યુલ હન્ટ’ શરૂ કરવામાં આવેલ છે, જેમાં એટીએમ તથા ચેક વિડ્રોથી જે ખાતાધારકો દ્વારા આ સાયબર ફ્રોડના પૈસા વિડ્રો કરવામાં આવે છે તેની વિગત સાયબર સ્ટેટ સાયબર એક્સલન્સ દ્વારા ભેગી કરી અને જે તે જિલ્લામાં જ્યાંથી પૈસા વિડ્રો થયેલા હોય ચેક અથવા એટીએમથી, એ વિગતો જે તે જિલ્લાઓમાં મોકલવામાં આવેલ હતી. જેમાંથી વાવ-થરાદ જિલ્લામાં ચુમ્મોતેર જેટલી જેટલા જે એટીએમ અને ચેકથી પાંચ જેટલા ચેકથી વિડ્રો કરનાર માણસોની વિગત મળેલી હતી. જે વિગત આધારે આઈજીપી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર સેલ વાવ થરાદની ટીમ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું અને બેંકો પાસેથી જે વિગત વિગતો મેળવી આ જે ચુમ્મોતેર એકાઉન્ટ ધારકો અને પાંચ જે એટીએમથી વિડ્રો કરનાર ચુમ્મોતેર છે અને પાંચ ચેકથી વિડ્રો કરનાર છે, જેઓની વિગત મેળવવામાં આવેલ હતી. જેમાંથી સત્યાવીસ જેટલા એકાઉન્ટ સત્યાવીસ જેટલા એકાઉન્ટ મળી આવેલ હતા અને સત્યાવીસ જેટલા એકાઉન્ટ ધારકોની વિગત મેળવી હતી અને જેના આધારે વાવ પોલીસ સ્ટેશનમાં જે આ એકાઉન્ટ હોલ્ડરને ચેક કરી ચેક કરતા વાવ પોલીસ સ્ટેશનમાં એક સીઆર નંબર ચારસો નવ્વાણું ઓબ્લિક પચીસ બીએનએસની કલમ અને IT એક્ટની કલમો મુજબ તેમજ સીઆર નંબર પાંચસો ઓબ્લિક પચીસ બીએનએસ અને IT એક્ટની કલમો મુજબ બે ગુના વાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ હતા, જેમાં ભરતભાઈ ઉકાભાઈ રાજપૂત, શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાન વિરુદ્ધ આ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ત્યારબાદ વાવ વાવ પોલીસ સ્ટેશનમાં શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાન નાઓ વિરુદ્ધમાં બીજો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો અને થરાદ વિસ્તારના ચેક કરતા થરાદ પોસ્ટેમાં છસો બાસઠ એકાવન ઓબ્લિક બે હજાર પચીસ અને જેમાં બીએનએસ અને IT act મુજબ કલમો મુજબનો ગુનો દાખલ કરી અને વિનોદભાઈ શંકરભાઈ પરમાર, પરશુરામ પરશુભાઈ સુજાભાઈ ભાન અને વિક્રમ રાજપૂત નાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, સાયબર ફ્રોડમાં કેટલા આરોપી ઝડપાયા છે?
સાયબર ફ્રોડમાં અત્યાર સુધીમાં વાવના ગુનામાં બે આરોપી અને થરાદના ગુનામાં એક આરોપી પકડવામાં આવે.
આગળની કાર્યવાહી કઈ રીતની ચાલુ છે સાહેબ?
આગળ જે એમના ટ્રાન્ઝેક્શન ચેક કરવામાં આવી રહેલ છે કે એ લોકો દ્વારા કોને પૈસા મોકલવામાં અથવા તો એ લોકોનામાં કોના દ્વારા પૈસા નાખવામાં આવેલ છે એની વિગતો મેળવી અને આગળની તપાસ હાથ ધરવામાં.